કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, હું આજે એક એપ્લિકેશન વિશે વાત કરીશ કે જેની મદદથી મિત્રો તમે ઘરે બેઠા ટ્રેનનો ટાઈમ ટેબલ જોઈ શકો છો કે કેટલી ટિકિટ છે, અત્યારે ટ્રેન ક્યાં છે, તે બધું તમે એક મોબાઈલની મદદથી જોઈ શકો છો. તો સૌથી પહેલાં મિત્રો, તમારા એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવા માટે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. પ્લે સ્ટોર ઓપન કરી અને અહીંયા તમારે લખવાનું છે my train. My train લખશો એટલે મિત્રો પહેલો નહીં આ બીજો લોગો જે દેખાય છે તમને where is my train વાળો, તે તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે મિત્રો તમને આવું પરમિશન માંગશે, તો તે તમારે પરમિશન આપી દેવાની છે. પરમિશન આપી દેશો એટલે તમને ભાષા સિલેક્ટ કરવાનું કહેશે, તો તમારે મિત્રો ઇંગ્લિશ રાખવી તો ઇંગ્લિશ રાખી શકો છો, હિન્દી રાખવી તો હિન્દી રાખી શકો છો અને નીચે અન્ય ભાષા પણ આપેલી છે, તેમાંથી ગમે તે એક રાખી શકો છો. તો હું અહીંયા ઇંગ્લિશ રાખીને સબમિટ કરી દઉં છું. સબમિટ કરશો એટલે મિત્રો તમને આવું કંઈક દેખાશે. હવે મિત્રો તમારે ટ્રેન સિલેક્ટ કરવી હોય કે માની લો કે તમારે રાજકોટથી અમદાવાદ જવું છે, તો ઉપર અહીં રાજકોટ જંકશન લખેલ આવે છે, આ લઈ લેવાનું છે ને નીચે મિત્રો અમદાવાદ કે વેરાવળ કે જ્યાં પણ જવું હોય તે લઈ લેવાનું છે. અમદાવાદ માની લો કે હું લઈ લઉં છું, તો અમદાવાદમાં જુઓ કે ટ્રેન બતાવે છે કે મિત્રો આજની તારીખની આ ટ્રેન બધી બતાવે છે. હવે માની લો કે આ ઉપર ટ્રેન બતાવે છે તે અત્યારે ક્યાં પહોંચી છે, તો મિત્રો અત્યારે એ ટ્રેન તો અમદાવાદથી લગભગ આગળ નીકળી ગઈ છે કે મિત્રો 6 ને 6:30 અમદાવાદ હતી, અત્યારે તો તે આગળ નીકળી ગઈ છે. હવે માની લો કે અત્યારે હાલમાં ટ્રેન આપણે જવું હોય અને જોવી હોય તો તેના માટે મિત્રો અત્યારે વાગ્યા છે સાંજના 7:50, તો મિત્રો આપણે 7:50 પછીનું ગમે તે ટ્રેન જોવાની રહેશે. તો જો કે આ 9:20 લખેલ છે. આ ટ્રેનની વાત કરીએ તો મિત્રો આ ટ્રેન હજી ચાલુ જ નથી થઈ, હાપામાં પડી છે અત્યારે, હજી રાજકોટ પણ નથી પહોંચી. માની લો કે મિત્રો તમારે રાજકોટથી વેરાવળ જવું હોય તો અહીંયા તમારે વેરાવળ સિલેક્ટ કરી લેવાનું છે અને વેરાવળ પછી આ ક્લિક કરી દેવાનું છે. હવે વેરાવળ જવું હોય અત્યારે મિત્રો તો તમારે અત્યારે જો કે 6:20 છેલ્લી ટ્રેન હતી એ વહી ગઈ છે, અત્યારે ક્યાં પહોંચી છે તો આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે અત્યારે મિત્રો ગોમતા પહોંચી છે. એવી જ રીતના મિત્રો આમાં ટ્રેનની ટિકિટ પણ બતાવે છે કેવી રીતના, ચાલો હું બતાવું તમને. હવે મિત્રો તમારે ટિકિટ જોવા માટે ફરીથી આમાં આવી જવાનું છે અને જે અહીંયા તમે જોઈ શકો છો કે જનરલના એસએલને લખેલ છે, ત્યાં અલગ અલગ બધાની ટિકિટ હોય તો જુઓ કે જનરલની મિત્રો આપણે સિલેક્ટ કરીને કરીએ તો તેની 75 રૂપિયા બતાવે છે, કોઈમાં 90 રૂપિયા બતાવે છે. જેમ કે જે ટ્રેનની ટિકિટ જે પ્રમાણે હોય એ ટિકિટ બતાવે છે. જુઓ તમે અહીંથી મિત્રો તમે એસીની નોન એસીની બધાની ટિકિટ જોઈ શકો છો કે એસીની જુઓ કે 1175 રૂપિયા બતાવે છે. એવી રીતના મિત્રો તમે અહીંથી ટિકિટ બુકિંગ પણ કરી શકો છો કે તમારે ગમે તે તારીખની ટિકિટ બુકિંગ કરવી હોય તો બુક ટિકિટ પર ક્લિક કરીને તમે મિત્રો ટ્રેનની ટિકિટ પણ બુકિંગ કરી શકો છો અને જોઈ શકો છો કે અત્યારે કઈ ટિકિટ અવેલેબલ છે.
તમે જોઈ શકો છો કે કઈ ટ્રેનની અત્યારે કઈ ટિકિટ અવેલેબલ છે. તો મિત્રો, આ ખૂબ કામની એપ્લિકેશન છે, તમારા મોબાઈલમાં જરૂર ડાઉનલોડ કરજો આ એપ્લિકેશન. અને આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક હું આ નીચે વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, તો ત્યાંથી પણ તમે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયો તમારા બધા વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દો કે જેથી કરીને ટ્રેનની મુસાફરી કાયમ કરતા હોય તે લોકોને મિત્રો આ ખૂબ કામની એપ્લિકેશન છે. તો મિત્રો, આ વિડીયો માટે એક લાઇક તો બને છે અને કોમેન્ટ કરજો મિત્રો, તમારે કોઈ પણ સવાલનો જવાબ જોતો હોય તો તેના પર હું ચોક્કસ વિડીયો બનાવી દઈશ. તો મિત્રો, ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં લગન જય હિન્દ, જય ભારતને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.